એટલો વરસાદ ખાબક્યો કે ચારે તરફ વિનાશ વેરાઈ ગયો છે. જ્યાં જુઓ ત્યાં ખાના ખરાબી સર્જાઈ ગઈ છે. સૌથી વધુ પ્રભાવિત રામબન જિલ્લામાં કુદરતી કહેરથી હાહાકાર મચી ગયો છે. અચાનક વાદળ ફાટ્યું હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ઊંચા પહાડો પરથી માટીના કાટમાળ સાથે પૂરનો પ્રચંડ પ્રવાહ વહી રહ્યો છે. નદીઓ ગાંડીતુર બની ગઈ છે. નદીમાં પ્રવાહ એટલો પ્રચંડ છે કે બધું જ તણાઈ રહ્યું છે. ભારે વરસાદના કારણે થયેલા ભૂસ્ખલનથી અહીં ડઝનબંધ ઘરોમાં નુકસાન થયું છે. ઠેક ઠેકાણે ભૂસ્ખલનના કારણે રોડ બ્લોક થઈ જતા વાહન વ્યવહાર પણ ઠપ કરી દેવામાં આવ્યો છે અને ભીષણ આફતના કારણે કેટલાક લોકોના મોતના સમાચાર પણ સામે આવ્યા છે, જ્યાં સેંકડો લોકો બેઘર બની ગયા છે. જનજીવન સંપૂર્ણપણે અસ્તવ્યસ્ત થઈ ગયું છે. ભૂસ્ખલનના કેટલાક વિડીયો પણ વાયરલ થયા છે. આ વિડીયો જમ્મુ કાશ્મીરના આવેલી હાલની કુદરતી આફતના હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. વિડીયોમાં જોઈ શકાય છે કે પર્વત પરથી કાટમાળ પડી રહ્યો છે. કેટલાક વિસ્તારોમાં પર્વતનો કાટમાળ રસ્તાઓ અને રહેણાંક વિસ્તારોમાં ધસી આવ્યો છે. એક વિડીયોમાં ત્રણ ચાર ટેન્કર અને કેટલાક અન્ય વાહનો કાટમાળ નીચે દટાયેલા જોવા મળી રહ્યા છે. તો આ ઉપરાંત હોટલ અને ઘરો પર કાટમાળ અને પૂરથી ખૂબ જ ખરાબ રીતે પ્રભાવિત થયેલા વિડીયોમાં જોવા મળી રહ્યા છે. જો કે વિડીયો અંગે પુષ્ટિ થવાની બાકી છે. આ તરફ બનિહાલમાં વાદળ ફાટવાના કારણે કાટમાળ લોકોના ઘરોમાં ઘૂસી ગયો હોવાનું જણાઈ રહ્યું છે. સ્પષ્ટ જોવા મળી રહ્યું છે કે રહેણાંક વિસ્તારની આસપાસ ભારે તબાહી મચી ગઈ છે. પથ્થરો અને માટીના કાટમાળના કારણે ભારે નુકસાન થયું છે. કહેવાય રહ્યું છે કે બનિહાલમાં એક આખું ગામ ભૂસ્ખલનના કાટમાળની ઝપેટમાં આવી ગયું છે. આ તરફ રામબનની વાત કરીએ તો રામબનમાં ચેનાબ નદી પાસે આવેલા ધર્મકુંડ ગામમાં ભૂસ્ખલન થયાનો દાવો કરવામાં આવી રહ્યો છે, જેના કારણે દસથી પંદર ઘરને નુકસાન થયું હોવાનો દાવો છે. તો બાગનામાં એક ઘર ધ્વસ્ત થવાથી બે બાળકો સહિત ત્રણ લોકોના મોત થયા છે. આ તરફ આ વિસ્તારની લાઇફલાઇન ગણાતો જમ્મુ શ્રીનગર નેશનલ હાઈવે ભૂસ્ખલન અને કાદવ કિચડથી ઠેર ઠેર બંધ થઈ ગયો છે. આનાથી આવશ્યક ચીજવસ્તુઓની સપ્લાય ખોરવાઈ ગઈ છે, જેનાથી સંકટ વધુ ઘેરું બન્યું છે. તો રામબનના એસએસપી કુલબીર સિંહે જણાવ્યું છે કે સોથી વધુ લોકોને બચાવીને સુરક્ષિત સ્થળોએ ખસેડવામાં આવ્યા છે. હવે વાત કરીએ રિયાસી જિલ્લાની, તો રિયાસી જિલ્લામાં આ આફતનો વરસાદ જીવલેણ સાબિત થયો છે. અરનાસ તાલુકાના વીજળી પડવાના કારણે બે લોકોના મોત નીપજી ચૂક્યા છે. એક મહિલા ઘાયલ થઈ છે, જ્યારે ચાલીસથી વધુ ઘેટા બકરાના મોતનો દાવો કરવામાં આવી રહ્યો છે. કિશ્તવાડ પર નજર કરીએ તો કિશ્તવાડના પાથરનેકી તેમજ પાઢર રોડ પર સતત ભૂસ્ખલનના કારણે આસપાસના વીસથી વધુ ઘરોને ખાલી કરાવવામાં આવ્યા છે.